ઓમ. નમસ્કાર મિત્રો, buletin ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે આપની સાથે ચર્ચા કરીશ લાઈવ આપના પોતાના પ્રશ્નોના ઉત્તર અને સમસ્યાઓનો હલ અને નિરાકરણ વિશે આપણે ચર્ચા કરીશું. તો મારી સાથે જોડાવા માટે તમે નીચે આપેલા નંબર ઉપર મને સંપર્ક કરો, જેથી હું અચ્છા, એક કોલ આવી રહ્યો છે મિત્રો, આપણે જોઈએ
Incoming voice call from Shushin Setu. Incoming voice call from.
કે કોણ છે. હલો, હાજી, હલો, આપને આપને મારો અવાજ સંભળાઈ રહ્યો છે?
હલો.
હા, મને આપનો અવાજ આવે છે. આપને મારો અવાજ આવે છે?
હા હા, આવે છે, આપનો અવાજ આવે છે મને.
હાજી, આપનું નામ?
મારું નામ રોનક છે.
ઓકે, રોનક કેવા?
મારું નામ રોનક પરમાર છે.
હા, રોનકભાઈ પરમાર, હવે આપ ક્યાંથી છો?
હું અમદાવાદથી.
સરસ, આપનો સવાલ બોલો.
સવાલ મારો એવો છે કે મને ગુસ્સો વધારે આવે છે અને મારે મેરેજ લાઈફમાં એટલે મેરેજ થતા નથી. આ બે સવાલ છે મારા.
અચ્છા રોનકભાઈ, તમને ગુસ્સો ખૂબ જ આવે છે, બરાબર? તમે તમારા મન ઉપર કાબુ રાખો અને વધુમાં વધુ પાણી પીઓ. બીજી વસ્તુ હું તમને એમ કહીશ કે ગુસ્સો આવવા પાછળ કોઈ બીજા કારણ હોતા નથી, એટલે બીજાને બ્લેમ કર્યા વગર તમે તમારી જાત ઉપર વર્ક કરો. અને રોનકભાઈ, તમે બહુ સારી વ્યક્તિ છો, તમારી ઓરા અને તમારું કાર્ડ બહુ સરસ છે, તમે દિલના બહુ સાફ છો, પણ બધી જ વસ્તુઓ જીવનમાં આપણી ગણતરી પ્રમાણે જ થાય એવું નથી હોતું. તેથી એ વસ્તુઓનો સ્વીકાર કરો, જે વસ્તુઓનો તમે અસ્વીકાર કરી રહ્યા છો એ વસ્તુઓને એક્સેપ્ટ કરો, તમે સ્વીકારો પરિસ્થિતિને અને આગળ વધો, જેનાથી તમારા જીવનમાં પણ બહુ સારા સરસ મજાના સકારાત્મક ચેન્જીસ આવશે અને પરિવર્તન આવશે. અને બીજી વસ્તુ કે તમારે જે લગ્ન છે જે નથી થતા એ પણ થઈ જશે. અને એ હું તમને હમણાં જ કહી દઉં છું કે તમારા લગ્ન કેટલા સમયમાં થશે? તમે મને લગ્નમાં જરૂર બોલાવજો. હા રોનકભાઈ, તમારા લગ્ન આ વર્ષમાં સો ટકા સારા યોગ છે.
હા હા.
તમે પ્રયત્ન ચાલુ રાખો. તમારું આ વર્ષ બહુ જ સારું છે, લગ્ન માટે બહુ સારા યોગ બની રહ્યા છે અને જે પણ જીવનસાથી તમને મળશે એ બહુ જ સરસ તમને મળવાની છે. તો તમે હવે બિલકુલ પણ એન્ઝાયટી અને નકારાત્મક વિચારો છોડી અને તમારા જીવનમાં આગળ વધો રોનકભાઈ.
Okay okay. મારો બીજો એક સવાલ હતો.
જી રોનકભાઈ, બોલો.
એટલે આમાં કેવું છે કે અમારા જે ઘરના અમારા જે મહારાજ છે એ વચ્ચે આવ્યા હતા અમારા ઘરે.
હા હા,
તો એમાં અમારે મમ્મીએ પૂછાવડાવ્યું હતું, તો એમને એવું કીધું હતું કે તમારા છોકરાના લગ્ન જીવનમાં બે લગ્ન છે.
અચ્છા, ઓકે.
એટલે પછી મને તો મમ્મીએ વાત કરી, પણ મેં એટલું સિરિયસ નથી લીધું. પણ આવું કઈ હોઈ શકે ખરા કે કોઈને ખબર હોય કે તમારા લગ્ન કેટલી વખત થશે? એટલે આમ સડનલી આપણે થોડા ભણેલા ગણેલા છીએ એટલે આ સવાલ પૂછી રહ્યો છું.
ના ના, બરાબર છે, એ તમારી વાત અને વિચાર યોગ્ય છે. પહેલી તો વાત એ કે જેમણે પણ તમને કીધું છે એમણે એમની રીતે એમની મેથડ પ્રમાણે જોયું હશે, પરંતુ હું તમને tarot કાર્ડના માધ્યમથી આજે હું તમને કહીશ કે તમારું લગ્ન એક જ વ્યક્તિ સાથે થશે અને બહુ જ સારી છોકરી હશે, ભણેલી, ઇન્ટેલિજન્ટ અને થોડીક તમારા કરતાં ઉંમરમાં નાની પણ હશે. અને બીજી એક વસ્તુ કે જો તમે જ્યાં પણ બતાવ્યું છે પહેલાં, અત્યારે નહીં, પહેલાં જે તમે વાત કરો છો, જેમને તમને આ વસ્તુ કીધી છે કે બે લગ્ન, તો ઘણી વખત શું હોય છે કે જ્યોતિષ જે હોય છે જેમાં આપણે લગ્ન, જન્મ કુંડલી જોવામાં આવતી હોય છે, તો એમાં ઘણા બધા છોકરાઓ અને છોકરીઓના બે લગ્ન, પણ એમાં ઘણી વખત એ વસ્તુને પણ અમે કન્સિડર કરીએ છીએ. એઝ એન ટેરો રીડર હું આપને કહીશ ટેરોટના માધ્યમથી કે કદાચ તમારું કોઈ પ્રેમ અથવા તો અફેર તમારું તૂટી જાય તો પણ એ સંબંધ તૂટ્યો જ કહેવાય, અને જ્યાં તમારું હવે લગ્ન થશે તો એ તમારા જીવનમાં આવતી એક કે બે વ્યક્તિ પણ હોઈ શકે, એટલે એવું પણ હોઈ શકે. એટલે તમે આ વસ્તુનો વિચાર મનમાંથી કાઢી નાખો અને સકારાત્મક વિચારી અને આગળ વધો. આ વર્ષે તમારા જીવનમાં બહુ જ સારા યોગ છે, તમારું લગ્ન અવશ્ય થશે.
Okay okay ma'am, thank you.
ખૂબ ખૂબ આભાર અને તમે તમને ઈશ્વરના આશીર્વાદ તમારી ઉપર છે, તમે બિલકુલ ચિંતા કે ટેન્શન ના લેશો.
Thank you બેન.
જોયું ને મિત્રો, ઘણી વખત આવા અનુભવોમાંથી પણ લોકો પસાર થતા હોય છે. સંબંધોની જે સાયકલ છે એમાં માત્ર ને માત્ર લગ્નને જ આપણે મહત્વ આપેલું છે, પણ ઘણી વખત જીવનમાં આપણને કોઈનાથી પ્રેમ થઈ જાય છે, અટ્રેક્શન થઈ જાય છે, આપણે અફેર થઈ જાય છે. ઘણા લોકો લિવિંગ રિલેશનશીપમાં રહેતા હોય છે, પરંતુ આજીવન એ લોકો સાથે નથી રહેતા, તો પણ ઘણી વખત આવી ટાઈપની બાબતો સામે આવે છે અને જોવા પણ મળે છે. પરંતુ એનો મતલબ એ નથી કે આપણે એવું વિચારવાની જરૂર નથી કે આપણે બે કે ત્રણ લગ્ન બી હોઈ શકે. હા, તો મારા મિત્રો, ફરી એક કોલ આવી રહ્યો છે, આપણે જોઈએ કે કોણ આપણી સાથે જોડાયું છે. હલો, હલો,
હલો.
હા જી, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હા, આવી રહ્યું છે.
હા, આપનું નામ?
હા, વિશાલ મારું નામ.
વિશાલ કેવા?
વિશાલભાઈ દવે.
વિશાલભાઈ દવે, ક્યાંથી વાત કરો છો?
હું ગાંધીનગરથી બોલું બેન.
ગાંધીનગરથી વિશાલભાઈ દવે આપણી સાથે જોડાયા છે. વિશાલભાઈ, શું છે તમારો પ્રશ્ન?
બેન, મારો પ્રશ્ન એવો છે કે એક હું એક જગ્યાએ પ્રેમ કરતો હતો, ઘણા સમયથી અમારા બે વચ્ચે કોઈ અસમંજસથી એકાદ બે વર્ષથી અલગ થઈ ગયા છે.
હમ કામ કરતા હતા એટલે પાર્ટનરશિપમાં તમારો ધંધો કે કામ કે હતું?
ના, હા, અમે સાથે નોકરી કરતા હતા.
હા, બરાબર છે.
કોઈ કારણો ખબર નહીં, કારણ જાણવા નહીં મળ્યું, બે વર્ષ જેવું થઈ ગયું છે.
હમ
તો ફરી મેળાપ ક્યારે થશે કે એવું કંઈ એના લઈને જાણવા માટે.
અચ્છા, એટલે તમે જેમની સાથે કામ કરતા હતા, મતલબ કે નોકરી કરતા હતા, એ તમારાથી અત્યારે છૂટા પડી ગયેલ છે, એને બે વર્ષ થઈ ગયા છે.
જી.
હવે તમે પાછા ફરી કામ સાથે કરશો કે નહીં, કે નોકરીમાં સાથે જોડાશો કે નહીં, એ તમારો પ્રશ્ન છે વિશાલભાઈ?
ના, લગ્ન બંધનમાં અમે જોડાઈશું કે એનો પ્રશ્ન છે.
અચ્છા, ઓકે. તો તમે જેમની સાથે નોકરી કરતા હતા એ એક ફિમેલ હતા, મહિલા હતા, બરાબર?
જી જી.
અને એમની સાથે તમારી ઈચ્છા છે લગ્ન કરીને એમને જીવનસાથી બનાવવાની, બરાબર છે?
હમ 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 હમ.
એમનું નામ આપશો વિશાલભાઈ મને?
હમ, એમનું નામ જાહેરમાં તો નહીં આપી શકું.
કશો વાંધો નહીં, તમે કોઈ પણ એક નંબર મને કહો, એકથી દસ આંકડાની વચ્ચે તમને જે સૌથી પહેલા ક્લિક થાય એવો એક નંબર આપ મને આપો.
નવ નંબર.
ઓકે, શક્યતાઓ ખૂબ ઓછી છે. તમે જેમનાથી વિખૂટા પડી ગયા છો એની સાથે લગ્નની શક્યતાઓ ખૂબ ઓછી છે, પણ તો પણ હું તમને એક વાત કહીશ ટેરોટ કાર્ડના માધ્યમથી કે એક ચાન્સ તમારા જીવનમાં ઈશ્વર તમને જરૂર આપશે, તમને ફરી પાછા એક કરવાનો અને લગ્નમાં જોડાવાનો. એ ચાન્સ અને એ તકનો તમે ઝડપી તરત જ નિર્ણય લઈ લેશો તો તમને જેની સાથે લગ્ન કરવાની ઈચ્છા છે, જેમને જીવનસાથી બનાવવાની ઈચ્છા છે, એને તમે જરૂર જીવનસાથી બનાવી શકશો વિશાલભાઈ.
જી જી જી.
તો એ તક ઝડપી લેજો વિશાલભાઈ,
જી જી બેન.
બરાબર ને?
ઓકે, હાજી બેન.
Best of luck, God bless you.
Thank you, thank you, thank you.
તો મિત્રો, આપણે જ્યારે કોઈનાથી વિખૂટા પડી જઈએ છીએ, કે છે ને કે ઘણી બધી વખત આપણે એવું વિચારીએ છીએ કે આપણે આટલા સારા છીએ, આટલા સારા કામ કરીએ છીએ, તો પણ આપણી સાથે જ કેમ કંઈક ખોટું થાય છે અથવા તો કંઈક સારું નથી થઈ રહ્યું, બરાબર ને? પણ આ બધી જે વાતો છે, આ બધા જે વિચારો, આ બધી જે પરિસ્થિતિ, એ બધી પરિસ્થિતિ બહુ ગૂઢ અને બહુ ડીપ. મિત્રો, એક કોલ આવી રહ્યો છે, આપણે આપણી વાત અધૂરી રાખીને આગળ વધીએ છીએ કે આપણી સાથે કોણ જોડાયું છે. હલો,
દીપાબેન?
હા,
જી, હું બરખા બોલું છું, બરખા ખિલ્લોત.
ઓકે, ક્યાંથી વાત કરી રહ્યા છો?
હું અમદાવાદથી વાત કરું છું.
બોલો બરખાબેન, તમારો પ્રશ્ન શું છે?
એકચ્યુઅલી હું સાત આઠ મહિનાથી એક બોયની જોડે, એટલે કે રિલેશનશીપમાં છું. બટ અમારે લગ્નનું અમે વિચારી રહ્યા છીએ, બટ ક્યાંક ને ક્યાંક અમારે કાસ્ટને રિલેટેડ થોડી પ્રોબ્લેમ આવી રહી છે.
સરસ,
તો આપ કહી શકો છો કે આગળ શું થઈ શકે છે અમારું?
જરૂર જરૂર બરખાબેન, તમે એમનું નામ જો આપી શકતા હોવ તો મને આપો, બાકી કોઈ એક નંબર પણ તમે આપો તો પણ મને વાંધો નથી. એકથી દસ આંકડાની વચ્ચે મને નંબર આપો, કાં તો પછી તમારી ઈચ્છા હોય તો મને નામ આપો.
એટલે નંબર એટલે?
કોઈ પણ એકથી દસ જે નંબર્સ છે એમાં કોઈ પણ એક નંબર તમે ચૂઝ કરી લો અને પહેલાં પહેલાં તમને જે નંબર ક્લિક થતો હોય એ તમે મને આપો.
ઓકે, બે નંબર.
બહુ જ સરસ. એક તો તમે નંબર ખૂબ જ સરસ, એટલે કે પાર્ટનરશીપનો ચૂઝ કર્યો છે, લગ્નનો તમારો સવાલ છે મારી પાસે, અને કાર્ડ બી બહુ સરસ રીતે અત્યારે આપણને જવાબ આપી રહ્યું છે. પણ તમારે થોડીક રાહ જોવી પડશે બરખાબેન, તરત રિઝલ્ટ નહીં મળે, પરંતુ તમને હંડ્રેડ પર્સન્ટ તમારા જીવનસાથી સાથે લગ્ન કરવા માટે તમારું કુટુંબ અને એમનું કુટુંબ સહકાર પણ આપશે, સંમતિ પણ આપશે. પણ અત્યાર પૂરતું તમારે પાંચ મહિનાનો સમય મને એવો દેખાડે છે કે એમાં તમારે થોડોક સંઘર્ષ વેઠવો પડશે એમને મનાવવામાં, પણ એ પછી સો ટકા તમારું લવ કમ એરેન્જ મેરેજ મને દેખાય જ છે.
એટલે એટલે હું એટ મંથથી છું એની સાથે, પણ તો મારે એટલે વધારે ટાઈમ રહેશે કે નહીં, કેમ કે અમારે બહુ જ ઝઘડા ચાલે છે આ વાતને લઈને.
અચ્છા, ઓકે. મને કોઈ પણ નેગેટિવ કે કોઈ પણ નકારાત્મક કાર્ડ તમારા આવી નથી રહ્યા, જણાઈ નથી રહ્યા, તો હું તમને એમ કહીશ કે તમે આગળ વધો. ઝઘડા જે કારણે થાય છે એ ઝઘડા કયા કારણે થાય છે, એ ઝઘડાનું મૂળ શું છે, એમાં તમારે બંને એકબીજા સાથે અન્ડરસ્ટેન્ડિંગ કરી અને તમે આગળ વધો. બાકી તમારી ડેસ્ટની બંનેની બહુ સારી છે. તમારા બંનેને વચ્ચે જે હાર્મની છે, વિશ્વાસ છે, લોયલ્ટી છે અને જે પણ તમારા બંને વચ્ચે પ્રેમ છે એ બહુ મને સકારાત્મક અહીંયા આગળ બતાવે છે કાર્ડ. તો ઝઘડાનું મૂળ તમે શોધો, ક્યાંક કંઈક મિસ્ટેક થતી હોય, ગલતી થતી હોય તમારા તરફથી, તો તમે એને સુધારવાનો પ્રયત્ન કરો, અથવા તો એના તરફથી થતી હોય તો તમે શાંતિથી એની સાથે વાત અને વિચારપૂર્વક આગળ વધો.
જી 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 okay, thank you, thank you,
All the best Barkhaben.
thank you.
તો મિત્રો, લગ્ન, લગ્નની વાતો અને આપણા દેશમાં, આપણા દેશનું, ભારત દેશનું જે કલ્ચર છે, નાત જાત અને પોતાની જ કાસ્ટમાં લગ્ન થવા જોઈએ, એ બધી જે દુવિધાઓ છે, જે આપણે વર્ષોથી આવતી પરંપરા, રીતિ રિવાજો અને કુટુંબના વડીલોને જે માન આપવું અને એ પ્રમાણે આગળ વધવું, એ પણ એક બહુ વધારે મોટી સમસ્યા છે. એટલે આ વાત તો એવી કહેવાય કે એ જેના ઉપર વીતે છે એને જ ખબર પડે છે. મિત્રો, કોઈકનો ફોન આવી રહ્યો છે, કોલ આવી રહ્યો છે, આપણી સાથે કોઈક જોડાઈ રહ્યા છે, જાણીએ કોણ છે. હલો, હાજી, આપનું નામ?
હેલો. મેમ, હું ધ્રુવિકા વાત કરું છું.
હા ધ્રુવિકાબેન, ક્યાંથી વાત કરી રહ્યા છો?
અ, ચાંદખેડા, અમદાવાદ.
ઓકે ધ્રુવિકાબેન, બોલો, આપનો શું પ્રશ્ન છે?
એકચ્યુઅલી મેમ, મારો પ્રશ્ન એ હતો કે અ, અમુક વખત એવું થાય છે કે કે આટલી બધી મહેનત કર્યા બાદ બી અ, થોડીક આર્થિક સ્થિતિને લીધે લઈને કંઈક પ્રોબ્લેમ આવે છે ઘરમાં, મીન્સ પૈસા ટકે નહીં એમ, તો એનું રીઝન શું હોઈ શકે?
હા, જે પૈસાના જે પ્રોબ્લેમ આવતા હોય છે ધ્રુવિકાબેન, એ ઘણી વખત આપણા પોતાના, જો પૈસા એ એક વ્હીલ છે, વારસામાં આવતા હોય ઘણી વખત, બરાબર?
હમ. હમ. હા, બરાબર.
એ તમે સમજો છો.
બરાબર.
બીજી વસ્તુ કે પૈસા, તમે જે કહો છો કે તમને કામનું વળતર નથી મળતું, તો હું તમને જરૂર એવું કહીશ કે સમય બદલાય જ છે.
હા.
તમે જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો એ પરિસ્થિતિમાંથી તમે જ નહીં, ઘણા બધા લોકો પસાર થતા હોય છે અને દરેકના જીવનમાં આ સાયકલ આવે જ છે.
હમ.
એટલે તમારું તમે એવું બિલકુલ પણ ના વિચારશો.
હા.
તમે મહેનત કરો, તમારા જીવનમાં તમારી મહેનતનું વળતર તમને મળશે, એપ્રિશિએશન તમને જરૂર મળશે. અને તમે સાતથી આઠ મહિના પૂરતો આ નકારાત્મક થોટને બાજુમાં મૂકી દો અને આગળ વધો.
બરાબર.
કેમ કે ઈશ્વર દરેકની પરીક્ષા અને કસોટી કરે છે. દરેક સાયકલમાંથી આપણે અને પરીક્ષામાંથી દરેક વ્યક્તિને પસાર થવું પડતું હોય છે. અને તમને જો વધારે તકલીફ હોય તો હું આપને એમ કહીશ કે દર શુક્રવારે એક કમળનું ફૂલ લક્ષ્મીજીના ચરણોમાં અર્પણ કરી દો અને લક્ષ્મી પાસે માંગો કે મારા ઘરે આવો.
હા. હા. બરાબર. હા.
<laughs> બરાબર ને ધ્રુવિકાબેન?
બરાબર, બરાબર.
હે ને? અને બીજી એક વાત કે જ્યારે માણસ ખૂબ જ મહેનત કરતું હોય, ઘણી વખત એની પરિસ્થિતિ એવી પણ હોય છે કે હતાશ થઈ જાય છે, પણ કાર્ડના માધ્યમથી હું એમ કહીશ કે તમારે હતાશ થવાની જરૂર નથી.
હા, અને હા. હા. હા.
આવનારો જે સમય છે, લગભગ સાત આઠ મહિના પછીનો સમય તમારો સારો આવી રહ્યો છે.
હમ.
મતલબ કે આવતું વર્ષ તમારા માટે સારું અને શ્રેષ્ઠ છે, પણ અત્યારે તમારી પ્રોસેસિંગ સમય ચાલી રહ્યો છે, બરાબર?
બરાબર. ઓકે.
તો તમે સકારાત્મક વિચારો રાખી અને આગળ વધો ધ્રુવિકાબેન.
Thank you, thank you, thank you. અને મેમ, મારો બીજો પ્રશ્ન એ હતો અ, કે એકચ્યુઅલી મારી મમ્મીને અ, થોડી ઘણી પ્રોબ્લેમ હોય છે કે અ, મતલબ એ એક આંખથી નથી જોઈ શકતા, પ્લસ એમને બોડી પેઇન, બેક પેઇન, ઢીચણમાં, હાથનું ના બધું, તો મતલબ એ આયે દિન બીમાર પડતા હોય છે.
હા. હમ. એમનું નામ?
અ, સંગીતાબેન.
અચ્છા, સંગીતાબેન માટે આપણે એક કાર્ડ. હા, તબિયત જે છે એમની અત્યારે કોઈક ને કોઈક માનસિક ચિંતાના લીધે, થાકના લીધે અથવા પરિસ્થિતિના લીધે થોડીક એ નબળાશ અથવા તો વીક અથવા તો કમજોર પડી ગયા છે, બરાબર?
બરાબર.
એમણે એમનું ખાણું પીણું, મતલબ કે ખાવાનું પીવાનાનું ધ્યાન રાખવાની જરૂર છે, ચિંતાઓ છોડી દેવાની જરૂર છે. એમના શરીરમાં મને એવો કોઈ મેજર રોગ કે આવનાર કોઈ પણ ક્રોનિક ડિસીઝ અત્યારે દેખાતો નથી. એ ઈશ્વરના આશીર્વાદ છે સંગીતાબેન માટે, બરાબર?
બરાબર. બરાબર.
માત્ર ને માત્ર એમને એટલું જ તમે કહેજો કે એક લસણની કળી એમના ગાદલા નીચે મૂકીને સૂઈ જાય, તથા ઘરમાં રસોઈમાં આપણે જે સોલ્ટ એટલે કે મીઠાના પાવડરનો જે ઉપયોગ કરીએ છીએ એનાથી એ નાહવાનું શરૂ કરી દે, બરાબર?
બરાબર. ઓકે.
અને બને તો દક્ષિણ દિશામાં એમનું માથું રાખીને સૂવે. પછી તમે મને કહેજો કે શું બદલાવ આવ્યો.
બરાબર. પાક્કું પાક્કું. Thank you.
હા, ગોડ બ્લેસ you ધ્રુવિકાબેન.
Thank you, thank you, thank you so much.
તો મિત્રો, આ રીતે અનેક સમસ્યાઓથી આપણું જીવન ઘેરાયેલું છે. આપણું કુટુંબ, આપણું ફેમિલી પણ આપણી સાથે જોડાયું હોય છે. તો ક્યારેક એવું બી થાય છે કે એમની જે સમસ્યાઓ છે એ પણ આપણી સમસ્યાઓનો એક ભાગ બની જતી હોય છે. અને ઘણી બધી વખત એવું પણ બને છે કે આપણી સમસ્યાઓ પણ એમની સમસ્યાઓનો ભાગ બની જતી હોય છે. પણ દરેક વસ્તુને બેલેન્સ કરીને ચાલવું, સુખ અને દુઃખ એ જીવનના બે પાસા છે, પૈડા છે. સુખ અને દુઃખ એ આવવાના જ છે. આપણા દેશમાં રામ અને કૃષ્ણને આપણે ખૂબ માનીએ છીએ. આપણે જોઈએ તો એમના જીવનમાં પણ સુખ અને દુઃખ કઈ રીતે આવ્યા છે, એમણે કેટલું. અચ્છા, આપણે એક કોલ આવી રહ્યો છે, કોઈ આપણી સાથે જોડાઈ રહ્યું છે, આપણે જાણીએ કે કોણ છે. હલો.
हेलो.
હા જી, ના,
मैडम, मेरा नाम सुशील कुमार है।
हाँ हाँ, सुशील कुमार बोलिए, कहाँ से बात कर रहे हो?
मैं एक्चुअली हूँ तो मुंबई से, पर अ, कुछ सालों से यहाँ गुजरात में हूँ।
ओके, बोलिए सुशील जी, आपका क्या सवाल है, क्या प्रश्न है?
मेरा ये सवाल है कि मैं बॉलीवुड में छब्बीस साल एज अ डायरेक्टर काम किया
बहुत बढ़िया,
और अ, दो हज़ार दो में मैंने as a director producer film बनाई थी, जिसमें लॉस हुआ काफी।
बहुत अच्छी बात है।
और मैं पिछले बारह साल से मीडिया में हूँ as a as a programming director.
हाँ हाँ,
अभी हम चाहते हैं कि मैं वापस जो छब्बीस साल बॉलीवुड में था,
हम्म,
वो मैं वापस मुंबई जा सकूंगा या नहीं जा सकूंगा?
जरूर सुशील जी, मैं एक नंबर आप मुझे बताइए, वन टू टेन, मतलब कि एक से दस नंबर के बीच में आप मुझे एक नंबर बताइए।
सेवन।
आप हंड्रेड परसेंट जा पाओगे, आप अपने सपने हंड्रेड परसेंट वापस साकार कर पाओगे। जिस तरह से आपका एक कहते हैं कि थोड़ा डिस्टर्बेंस या डाउनफॉल आया था, वो अब आने वाला जो समय है, भविष्य है, उसमें आप वही मुकाम और उससे भी ज़्यादा अच्छे मुकाम पे जा पाओगे। और मुझे आज ये जो कार्ड है वो ये भी दिखा रहा है कि आपका बहुत नज़दीकी भविष्य में मुझे आपका कहीं ना कहीं मूवमेंट दिख रहा है। मतलब you are going somewhere, आप मूव हो रहे हो और बहुत ही कोई जगह चेंज कर रहे हो, या तो फिर आप अपने जो भी अभी काम कर रहे हो उसमें कुछ बदलाव आने वाला है और वो बहुत ही पॉजिटिव बदलाव आने वाला है और आप बहुत ही अच्छे से वापस भी जा पाओगे। और एक चीज़ कि आप हमेशा पॉजिटिव थिंक कर कीजिए, हर इंसान के लिए, हर काम के लिए, हर चीज़ के लिए, क्योंकि आप खुद एक बहुत पॉजिटिव सोल हो और बहुत ही पॉजिटिव एनर्जी है आपके अंदर।
जी
तो मैं ये अभी आपको एक मेरे तरफ से एक मैसेज कहना चाहूंगी कि आप दूसरे लोगों के बारे में या काम के बारे में भी हमेशा पॉजिटिव ही सोचिए।
जी जी
आपकी लाइफ चेंज होने वाली है और बहुत ही अच्छी आपको सक्सेस मिलने वाली है। शायद जो आपने सोचा है उससे ज्यादा अच्छा होने वाला है। और सेवन नंबर आपने ओपन किया है तो मैं एक एक और बात आपको बताना चाहूंगी सुशील जी कि सेवन नंबर आपके लिए बहुत लकी है।
जी जी मैम, मैं जब भी अ, जब भी अगर कुछ करना है तो सेवन नंबर ही आता है मेरा, कभी भी जहीं जहां भी कुछ करे तो।
नहीं, आपके साथ ब्लेसिंग्स है। सेवन नंबर जो है वो यूनिवर्सल नंबर है। सात खंड है, सात सुर है, सात रंग है, मेघ धनुष भी सात रंग का है। सेवन नंबर वैसे भी बहुत लकी है, यूनिवर्सल नंबर है। सेवन नंबर को हमेशा साथ में लेके चलना आप।
जी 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 जी। Thank
God bless you Sunil Sushil भैया।
ji, thank you very much.
Okay, देखिए, सॉरी, ये सुशील जी हिंदी में बात कर रहे थे इसलिए मैं भी हिंदी में ही बात कर आ, कर रही थी। પાછા આપણે આવી જઈએ છીએ આપણે આપણા શોમાં, જે આપણે આગળ જેટલા પણ લોકો આપણી સાથે જોડાશે એ લોકોની સાથે ચર્ચા કરીશું. ત્યાં સુધી હું તમને એમ કહેવા માંગીશ કે ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે નંબર્સ ઉપર પણ ખૂબ આધાર રાખતી હોય છે. નંબર પણ જે રીતે આપણા જીવનમાં કલર્સની અલગ એક ઉર્જા છે, એ રીતે નંબરની પણ ખૂબ ઉર્જા છે, મહત્વ છે. નંબર પણ એક સિમ્બોલ છે, સિમ્બોલનું કામ કરે છે. અને નંબરથી આપણા પોતાની બર્થડે, બર્થડે ઉપરથી રાશિ, રાશિ ઉપરથી સૂર્ય રાશિ, ચંદ્ર રાશિ અને ઘણું બધું પણ આપણે ચેન્જ કરી શકીએ છીએ, પામી શકીએ છીએ, મેળવી શકીએ છીએ અને ગુમાવી બી શકીએ છીએ. તો નંબરનું પણ બહુ જ મહત્વ હોય છે. ટેરોટ કાર્ડમાં પણ નંબરનું ખૂબ જ મહત્વ છે અને tarot કાર્ડમાં નંબરની સાથે સાથે એને સિમ્બોલ, સાઇન અને દરેક એની જે ઉર્જા છે એ ઉપરથી અમે પ્રિડિક્ટ કરતા હોઈએ છીએ. તો અમારી સાથે વધુમાં વધુ જોડાઓ, નીચે આપેલા જે નંબર્સ છે એના પર સંપર્ક કરો અને લાઈવ તમારા પ્રશ્નોના ઉત્તર જાણો, સમસ્યાઓનું નિરાકરણ કરો અને જુઓ વધુમાં વધુ Buletin India talk with ટેરોમાં દીપા જોશી સાથે. નમસ્કાર.